મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તો વિડીયોમાં વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય chaitervasava અને લોકસભાના સાંસદ શ્રી mansukhvasava હરેક વખતે આમને સામને આવી જતા હોય છે, પરંતુ આ વખતે એકી સાથે જોવા મળ્યા. તો મિત્રો, તમે જાણો છો એમ હરેક વખતે આ બે નેતાઓ, જે ડેડિયાપાડાના ધારાસભ્ય અને જે mansukhvasava છે, જે લોકસભાના સાંસદ, એ હરેક વખતે એકને એક એક ટાર્ગેટ કરતા હોય છે કે આમને સામને આ લોકોની વાતો અને રાજનીતિમાં હરેક વખતે તમે જોતા હશો સમાચારમાં કે સોશિયલ મીડિયામાં બંને એકબીજાનો આક્ષેપો અને વિરોધ કરતા હોય છે, પરંતુ આ વખતે કંઈ અલગ થયું. સાંસદ mansukhvasava અને ધારાસભ્ય chaitervasava એકી સાથે હસતા અને વાતો કરતા જોવા મળ્યા. તો ડેડિયાપાડાના ધારાસભ્યના વિસ્તારમાં રોડની મંજૂરી થતાં mansukhvasava જે સાંસદ સભ્ય છે એ ત્યાં આવી પહોંચે છે અને જે રસ્તાનો જે લોકાર્પણ, મતલબ કે એની ખાતમુહૂર્ત કરતા હતા, ત્યારે બંને નેતાઓ એકી સાથે અને એકી જગ્યાએ જોવા મળ્યા છે. chaitervasava કહી રહ્યા છે કે પ્રધાનમંત્રીના આવાસ યોજના હેઠળ અને પ્રધાનમંત્રી સડક યોજનાની જે યોજના હેઠળ અમારા ગામમાં રસ્તો મળ્યો છે, તે ઘણા નેતાઓના પ્રયાસથી અને લોકોના સપોર્ટથી આ કામની મંજૂરી થઈ છે. તો chaitervasava આ બાબતે ખુશ છે અને આ વખતે એકબીજા ઉપર પ્રતિ આક્ષેપ કરવાનું બંધ કર્યું છે એવું લાગી રહ્યું છે, કારણ કે બંને નેતાઓ સાથે રમતા હસતા અને જોવા મળ્યા છે. અને એવી પણ વાતો સાંભળવા મળી છે કે chaitervasava mansukhvasavaની સાઈડમાં એક તરફી જઈ શકે કે નહીં એ પણ આશંકા છે, કારણ કે આવનારી ચૂંટણીને લઈ અનેક વાતો થઈ રહી છે. પરંતુ chaitervasava એ આમ આદમી પાર્ટીમાં રહ્યા છે અને આજમાં આમ આદમીમાં જ રહેશે, પરંતુ લોકોના તો મિત્રો, તમે જાણો છો એમ chaitervasava હર હંમેશ માટે આદિવાસીઓના અવાજ ઉઠાવતા હોય છે અને આદિવાસીઓ સામે જે વાંધો હોય છે એનો સવાલ ઉઠાવતા સરકાર સામે નજરે પડતા હોય છે. તો એમાં chaitervasava અને mansukhvasava આમને સામને નથી આવ્યા અને એકી સાથે એકી મંચ પર એક સાથે જે રસ્તાના જે ખાતમુહૂર્ત કરતા જોવા મળ્યા છે અને બંનેમાં ખુશીની લાગણી હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. mansukhvasava હંમેશા માટે ચૈતર વસાવાના વિરોધમાં જતા હોય છે, પરંતુ રાજનીતિમાં ક્યારેક બદલાવ પણ આવી જતો હોય છે અને આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા પણ જે નેતાઓ છે એ એમના વિચારમાં પણ પલટો આવી જતો હોય છે. તો મિત્રો, તમે જાણો છો એમ આપણી એક જ એવી ચેનલ છે જે આપણા આદિવાસી વિસ્તારની વાતો કરતી હોય છે અને આદિવાસી સામે આદિવાસીના હક અધિકાર માટે સોશિયલ મીડિયા થકી જે વાત રજૂ કરતી હોય છે એ એક જ ચેનલ છે. તો મિત્રો, હજુ સુધી મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. ફરી મળીશું એક નવા વીડિયો સાથે.